દેશમાં જ નહીં પરંતુ દુનિયામાં પણ હીરા ઉદ્યોગ માટે જાણીતું છે. સુરતમાં રફ ડાયમંડને કટ અને પોલિશ કરવાનું કામ થાય છે. હીરા ઉદ્યોગથી ધમધમતા સુરતમાં હાલ મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. છેલ્લા બે વર્ષથી આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે બનતી ઘટનાઓની સીધી અસર સુરતના હીરા ઉદ્યોગ પર પડી રહી છે. રશિયા યુક્રેન યુદ્ધ, ચાઇનાની મંદ પડતી આર્થિક ગતિ, અમેરિકામાં વધતું ફુગાવો સહિતના આંતરરાષ્ટ્રીય પાસાઓની નકારાત્મક અસર હીરા ઉદ્યોગ પર પડતા મંદીનો માહોલ ઉભો થયો. જો કે હાલ આંતરરાષ્ટ્રીય બજારમાં મળતી નવી તક ઊભી થવાને કારણે હીરા ઉદ્યોગની પરિસ્થિતિ સારી હોવાનું જણાઈ રહ્યું છે. આ અંગે ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટના ચેરમેન સાથે વાત કરતા તેમણે કહ્યું કે સરકારે હીરા ઉદ્યોગ પર નાખેલી વધારાની ડ્યુટીને કારણે વેપાર ધીમો પડ્યો છે. નાના વેપારીઓ પર ડ્યુટીનો બોજ વધે છે, તો નવી સરકાર હીરા ઉદ્યોગને રિટર્ન અને ટેક્સમાં ફાયદો આપે. વિદેશી માઇનરોને દેશમાં રફ ડાયમંડના વેપારની મંજૂરી માટે નીતિઓમાં ફેરફાર લાવે તો હીરા ઉદ્યોગને મંદીમાંથી બહાર કાઢી શકાય તેમ છે.
सूरत ये अभी कट एंड पॉलिश के लिए विश्व के अंदर अभी पंद्रह डायमंड में से चौदह डायमंड कट एंड पॉलिश हम सूरत के अंदर होता है। लेकिन अभी वैश्विक परिस्थिति के ध्यान में रखते हुए जो लास्ट दो साल से वैश्विक परिस्थिति के नेगेटिव इम्पैक्ट, खास करके रशिया यूक्रेन का युद्ध है या कोरोना की इफेक्ट है, चाइना के अंदर इकोनॉमिकल जो डेवलप एकदम पीछे हो गया उसकी भी इफेक्ट है, अमेरिका के अंदर फुगा का जो दर बढ़ गया, ये सब इफेक्ट ऐसे देखे तो इसकी डायरेक्ट इफेक्ट सूरत के कट एंड पॉलिश इंडस्ट्री पे पड़ती है। इसके कारण इंटरनेशनल मार्केट में डिमांड नहीं है, तो एक मंदी जैसा माहौल है। लेकिन थोड़ा पॉजिटिव बाबत यह है कि अभी जो मार्केट नया अपॉर्चुनिटी मिली है इंटरनेशनल मार्केट के, सी वी डी डायमंड हो या एस टी एस पी डायमंड हो, तो वर्कर को अभी इतना दिक्कत नहीं है, बेरोजगार नहीं होना पड़ता है, ऑप्शन के कारण उसको वहां रोजगारी मिल रही है।